શંકરને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
શિવ શંકર ને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
ભોલે બાબાને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી. ભોલે
બાબાને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી. હરી હરી.
જલ રે લાવું ને દૂધ રે લાવું.
જલ રે લાવું ને દૂધ રે લાવું.
ગંગાજી ક્યાંથી હું લાવું
કે શિવ મારું માનતા નથી. ગંગાજી ક્યાંથી હું લાવું કે શિવ મારું માનતા નથી.
શિવ શંકરને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
શિવ શંકર ને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
ભોલે બાબાને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
ભોલે બાબાને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
કે અબિલ લાવું ને ગુલાલ લાવું.
અબિલ લાવું ને ગુલાલ લાવું.
ભસ્મ હું ક્યાંથી લાવું કે શિવ મારું માનતા નથી.
ભસ્મ હું ક્યાંથી લાવું કે શિવ મારું માનતા નથી.
શિવ શંકરને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
શિવ શંકરને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
ભોલે બાબાને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
ભોલે બાબાને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
ગુલાબ લાવું ને મોગરો રે લાવું.
ગુલાબ લાવું ને મોગરો રે લાવું.
ધતુરો ક્યાંથી હું લાવું કે શિવ મારું માનતા નથી.
ઈ ધતુરો ક્યાંથી હું લાવું કે શિવ મારું માનતા નથી.
શિવ શંકરને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
શિવ શંકરને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
ભોલે બાબાને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
ભોલે બાબાને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
કે તુલસી હાર લાવું ને રુદ્ર હાર લાવું.
તુલસી હાર લાવું ને રુદ્ર હાર લાવું.
સર્પહાર ક્યાંથી હું લાવું કે શિવ મારું માનતા નથી.
ઈ સર્પહાર ક્યાંથી હું લાવું કે શિવ મારું માનતા નથી.
શિવ શંકર ને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
શિવ શંકરને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
ભોલે બાબાને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
ભોલે બાબાને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
ભોલે બાબાને કેમ કે શિવ મારું માનતા નથી.
આમ જો, ખુરશી લઈ આવી જા. ખુરશી લઈ આવી ભોલે બાબાને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
કે ઢોલ રે લાવું ને તબલા રે લાવું.
ઢોલ રે લાવું ને તબલા રે લાવું.
ડમરું ક્યાંથી લાવું કે શિવ મારું માનતા નથી.
ઈ ડમરું ક્યાંથી લાવું કે શિવ મારું માનતા નથી.
શિવ શંકરને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી. શિવ શંકરને
કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
ભોલે બાબાને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
ભોલે બાબાને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
કે હાથી રે લાવું ને ઘોડા રે લાવું.
હાથી રે લાવું ને ઘોડા રે લાવું.
નંદી હું ક્યાંથી લાવું કે શિવ મારું માનતા નથી.
નંદી હું ક્યાંથી લાવું કે શિવ મારું માનતા નથી.
શિવ શંકરને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
શિવ શંકરને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
ભોલે બાબાને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
ભોલે બાબાને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
કે સતી રે લાવું ને પાર્વતી રે લાવું.
સતી રે લાવું ને પાર્વતી રે લાવું.
ભીલડી હું ક્યાંથી લાવું કે શિવ મારું માનતા નથી.
ઈ ભીલડી હું ક્યાંથી લાવું કે શિવ મારું માનતા નથી.
શિવ શંકરને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
શિવ શંકરને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
ભોલે બાબાને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
ભોલે બાબાને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
કે સાધુ રે લાવું ને બ્રાહ્મણ લાવું.
સાધુ રે લાવું ને બ્રાહ્મણ લાવું.
ભૂતળા હું ક્યાંથી લાવું કે શિવ મારું માનતા નથી.
એ ભૂતળા હું ક્યાંથી લાવું કે શિવ મારું માનતા નથી.
શિવ શંકર ને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
શિવ શંકરને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
ભોલે બાબાને કેમ મનાવું કે શિવ મારું માનતા નથી.
બોલ.